સમગ્ર સોરઠમાં વરસાદી વાતાવરણ વચ્ચે હાલમાં જૂનાગઢના કેશોદમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ છે અને 1.5થી 2 કલાકમાં 1.5થી 2 ઇંચ વરસાદ પડી ગયો હોવાનું જાણવા મળે છે. સોરઠમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે અને હાલમાં કેશોદ તથા ગ્રામ્ય વિસ્તારોમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે બીજી તરફ વાવણી કાર્ય પૂરું થયા બાદ તેની ઉપર સારો વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખેડૂતો માટે આનંદ લાગણી ફેલાઈ છે. અમુક જગ્યાએ ઝાપડાઓ તથા ઝરમર વરસાદ વરસ્યો છે, ત્યારે અમુક જગ્યાએ ધમાકેદાર વરસાદ વરસ્યો હોવાના હાલમાં સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ સમગ્ર સોરઠમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો અને હાલમાં ધમાકેદાર વરસાદ કેશોદ તથા આસપાસના ગામોમાં વરસી રહ્યો છે. તો બીજી તરફ આજે જૂનાગઢ જિલ્લા ગ્રામ્ય પંચાયતની ચૂંટણીઓમાં મતદાન પણ થઈ રહ્યું છે, ત્યારે વરસાદ યથાવત રહેશે તેની મતદાન પર પણ અસર પડી શકે છે.
સવારથી વરસાદ સારા પ્રમાણમાં પડી રહ્યો છે અને હાલમાં કેશોદમાં 1થી 1.5 ઇંચ જેવો વરસાદ પડી ગયાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.